જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી કુંવરજી બાવળિયાએ કચ્છના માંડવી, અબડાસા, લખપત, નખત્રાણા તેમજ ભુજ તાલુકાના વિવિધ ગામોમાં સિંચાઈ વિભાગ હસ્તક ચાલતા વિકાસ કામોનું જાત નિરીક્ષણ કરીને કામગીરીની સમીક્ષા કરી હતી. મંત્રીએ સિંચાઈ વિભાગના કામો વિશે વિગતવાર જાણકારી મેળવી અધિકારીઓને જરૂરી માર્ગદર્શન સાથે સૂચનાઓ આપી હતી. તેઓએ મુલાકાત દરમિયાન ગામ લોકોના પાણી વિતરણ અંગેના પ્રશ્નો સાંભળીને તાત્કાલિક નિવારણ આવે તે દિશામાં કામગીરી કરવા પણ તાકીદ કરી હતી. માંડવી ખાતે તેમણે Vivekanand Research and Training Institute સાથે બેઠક કરી હતી અને જિલ્લાના એકસો બાસઠ ગામનો પાણી અંગેનો સર્વે, જળ સંચયની સ્થિતિ, વોટર બજેટ, પાણીની શુદ્ધતા સહિતના મુદ્દાઓ આવરી લેતું પ્રેઝન્ટેશન નિહાળ્યું હતું. માંડવી વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધ દવે હાજર રહીને સંસ્થા દ્વારા પાણી, મહિલા ઉત્થાન, કૃષિ સહિતના મુદ્દે સરકારના સહયોગથી થયેલા કામોની વિગતોથી અવગત કર્યા હતા. માંડવીમાં પાણી વિતરણ વ્યવસ્થા વધુ સુદૃઢ બને તેમજ વર્તમાન પીવાના પાણીના પ્રશ્નો બાબતે ધારાસભ્યએ રજૂઆત કરી હતી. પુરવઠા મંત્રીએ નદીઓનું દરિયામાં વહી જતા પાણીને બચાવવા માટે રબર ડેમ બનાવવા અંગેની શક્યતા ચકાસવા સિંચાઈ વિભાગના અધિકારીઓને સૂચના આપી હતી. તેમણે કોડાય અને ભાનાળા પંપ હાઉસની મુલાકાત લઈને જરૂરી સૂચનાઓ આપી હતી. આ સાથે નલિયા ખાતેના પુરવઠા વિભાગના અનાજના ગોડાઉનની જાત મુલાકાત લીધી હતી અને અનાજનો જથ્થો ખરીદી વગેરેની સમીક્ષા કરી ઉત્પાદનના વેચાણ અર્થે આવતા ખેડૂતોની રજૂઆત સંદર્ભે જરૂરી કાર્યવાહી કરવા સંબંધિતોને સૂચના આપી હતી. અબડાસા તાલુકાના ભારાપરમાં નાની સિંચાઈ યોજનાના પ્રગતિ હેઠળના રિસ્ટોરેશનના ચાલુ કામોની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ તાલુકામાં પાણીની સ્થિતિ તથા ડેમોની સ્થિતિનો ચિતાર રજૂ કર્યો હતો. મંત્રીએ ભારાપર નાની સિંચાઈ યોજના અંગેની વિગતો મેળવીને જરૂરી સૂચનાઓ આપી હતી. આગેવાનો તથા ગ્રામજનોએ મંત્રીશ્રીનું કચ્છી પાગ તથા સાલથી ભાવભર્યું સ્વાગત કર્યું હતું. મંત્રી ઉસ્તિયા ખાતે સધર્ન લિંક ફેઝ બે ના ચાલુ કામોની મુલાકાત લઈને સમગ્ર કામગીરીનું નિરીક્ષણ કરીને કામની પ્રગતિ અંગે વિગતો મેળવીને જરૂરી સૂચનાઓ આપી હતી. ત્યારબાદ ભાડરા ખાતે પંચાયત સિંચાઈ વિભાગ હસ્તક ડેમના રિપેર તથા મેન્ટેનન્સ વર્કના જ્ઞાત કામની મુલાકાત લઈને સમય મર્યાદામાં ગુણવત્તાયુક્ત રીતે કામો પૂર્ણ કરવા માર્ગદર્શન આપ્યું હતું. માતાના મઢ ખાતે કચ્છ ધણિયાણીમાં આશાપુરાના ચરણોમાં શીશ નમાવીને લોકોની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. માતાના મઢ ખાતે સિંચાઈ વિભાગ દ્વારા રિચાર્જ ટેન્કના કામોની મુલાકાત લીધી હતી. આ સાથે નખત્રાણા તાલુકાના મથલ ઉમરાપર ખાતે નાની સિંચાઈ યોજનાના કામો તેમજ મકનપર ખાતે નોર્ધન લિંક ફેઝ ટુના ચાલુ કામોની કામગીરીની સમીક્ષા કરી હતી. અધિકારીશ્રીઓને સ્થાનિક કક્ષાએ સમસ્યાઓનું ઝડપી નિવારણ આવે તે માટે જરૂરી પગલાં લેવા જણાવ્યું હતું.